મિત્રો, હાલમાં આપણી ચેનલ પર જે આ ગીર ગાય છે એ વેચવા માટે આવી ગઈ છે. જે લોકોને ગીર ગાય દૂધ પીવા માટે લેવાની હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે. અને મિત્રો, વાત કરીએ ગીર ગાયની તો મિત્રો, આ બીજું વેતર છે ગીર ગાય અને પાંચ મહિનાનો ગાભ છે આ ગીર ગાયને. તો જોઈ શકો છો એ જ પરિસ્થિતિમાં ગીર ગાય છે, બહુ સારી એવી છે, એકદમ સોજી છે અને ફૂલ જવાબદારી સાથે આ ગીર ગાય વેચવાની છે. અને હા, માલિકને સાટામાં જો કોઈને દૂધણી ભેંસ હોય તો સામે સાટા પણ કરવાના છે, તો દૂધણી ભેંસ સામે આ ગીર ગાય આપવાની છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ગીર ગાય લેવાની હોય, વિડીયોને છેલ્લે સુધી જોવાની બધી માહિતી આપણે આજ વિડીયોમાં આપી દેવાના છીએ. સૌ પ્રથમ વાત કરીએ તો ગીર ગાયનું દૂધ ટાણે ટાણે ચાર લીટર દૂધ આપે છે અને ત્યાર પછી સારી એવી એકદમ સોજી ગીર ગાય છે અને તમારે ચેક કરાવી લેવાની છૂટ, પાંચ મહિના ગાભ છે ગીર ગાયને. અને હાલમાં આપણે આ વિડીયો બનાવીએ છીએ તો મિત્રો, વાત કરીએ, વિડીયો બનાવીએ છીએ છ નવ બે હજાર પચીસના દિવસે અને પાંચ મહિનાનો ગાભ છે. અને મિત્રો, આ જો ગીર ગાય તમારે લેવાની હોય તો આપણે જે મોબાઈલ નંબર છે આ માલિકનો, એમનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને ડાયરેક્ટ ખરીદી કરી શકશો. અને મિત્રો, જો તમારે એડ્રેસ જોતું હોય તો ડિસ્પ્લે ઉપર એડ્રેસ પણ અમે આપી દઈએ. તો આ ગીર ગાય વેચવાની છે, બીજું વેતર છે ગાય, પાંચમો મહિનો ગાભ છે, સાટામાં દૂધણી ભેંસ હાલશે. ગામ છે ચિત્રાખડા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. કિંમતની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા ભાઈ કા કિંમત કરે છે અને માલિકનું નામ વિનોદભાઈ રવજીભાઈ છે અને એમનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ એની સાથે વાત કરી શકશો. અને તમારે પણ આવો વિડીયો બનાવવો હોય તો વિડીયોમાં આગળ આગળ માહિતી આપેલી છે, એટલી વસ્તુ મોકલો એટલે તમારો આવો વિડીયો બની જાય.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.